સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની અંદર તારીખ દસ મહિના રોજ એક ડિજિટલ અરેસ્ટ લગત એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી હતી જેની અંદર કુલ નવ લાખ રૂપિયાનું સાયબર ક્રાઈમ ફ્રોડ થયેલ હતું સદર ગુનાની અંદર ફરિયાદી ને તારીખ નવ એપ્રિલના રોજ તારીખ આઠ એપ્રિલના રોજ સાંજે કોલ આવેલો હતો એક નંબર પરથી જેમાં ફરિયાદ ફરિયાદીને એવું જણાવવામાં આવેલ હતું કે તમારા નંબરથી ને તમે જે એક પાર્સલ થાઈલેન્ડ મોકલ્યું છે એ પાર્સલની અંદર ચાર કિલો કપડા ત્રણ ક્રેડિટ કાર્ડ તથા એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ મળી આવેલ છે જેથી તમારું પાર્સલ છે થાઈલેન્ડ પહોંચ્યું નથી અને હવે તમારે ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું રહેશે ત્યારબાદ ક્રાઈમ બ્રાન્ચનો સંપર્ક કરવા જણાવી એક નંબર ડાયવર્ટ કરવામાં આવ્યો અને એની અંદર ફરિયાદી સાથે વાત કરવામાં આવી ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાણ આપીને જેમાં અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે આપ ત્રણ મહિના સુધી જેલમાં જશો તમારે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં હાજર રહેવાનું છે ત્યારબાદ સીબીઆઈ જરૂરી કાર્યવાહી કરશે એવું અરજદારને કહી પહેલાં અરજદાર પાસે ટેલિગ્રામ ડાઉનલોડ કરાવવામાં આવ્યું ત્યારબાદ ટેલિગ્રામની અંદર સ્કિપ આઈડીનો લિંક મોકલીને સ્કાઇપ આઈડી ડાઉનલોડ કરાવવાની કોશિશ કરવામાં આવી અરફ અરજદારના મોબાઈલમાં સ્કાઈપ ડાઉનલોડ નહીં થતાં ટેલિગ્રામ પરથી વિડીયો કોલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી એક મેડમ સાથે વાત કરવામાં આવી આ સમગ્ર વિડીયો કોલ દરમિયાન કોઈનું પણ મોડું દેખાતું ન હતું તો આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અરજદારને સીબીઆઈના નકલી નકલી નોટિસ સીબીઆઈના લોગોવાળી આપવામાં આવી જેની અંદર ફરિયાદીને એવું કહેવામાં આવ્યું કે તમે ભારત છોડીને જઈ શકશો નહીં પોતાના રૂમની બહાર જવું નહીં અને કોલ કટ કરવો નહીં તપાસમાં સહકાર આપો વગેરે રીતના અરજદારને ફરિયાદીને બેવડાવવામાં આવ્યા એક દિવસ વિડીયો કોલ એ રાત ચાલુ રહ્યો અને ત્યારબાદ બીજા દિવસે અરજદારને તેઓ જેન્યુન પર્સન છે કે નહીં એ ચેક કરવા માટે એમને બેંકમાં મોકલવામાં આવ્યા વિડીયો કોલ ચાલુ રાખીને અને ફરિયાદી પાસેથી બેન્કમાં એમના બેંકની અંદર માત્ર પંદર હજાર રૂપિયા બાકી રાખીને તમામ બેલેન્સ દ્વારા જે એક સિક્રેટ બેંક નંબર આપવામાં આવે એકાઉન્ટ નંબર તેની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યું જેમાં અરજદારે બીને નવ લાખ રૂપિયા જેટલી મોટી રકમને ટ્રાન્સફર કર્યું હતું ત્યારબાદ અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે તમે ઘેર જાઓ અને કોઈની સાથે સંપર્ક હાલ રાખશો નહીં અને દર બે કલાકે આર યુ સેફ મેસેજ આવે તેનો રિપ્લાય કરવો તારીખ નવ ના રોજ પૈસા ટ્રાન્સફર કર્યા પછી પણ અરજદારને આ રીતે વિડીયો કોલ ચાલુ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ તારીખ દસ ના રોજ આખી ચેટ ડિલીટ થતા અને બીજી કાર્યવાહી કરવાનું અરજદારને ધ્યાનમાં આવ્યું અરજદારને ધ્યાનમાં આવ્યું કે પોતાની સાથે સાયબર ક્રાઇમ ફ્રોડ થયો છે અને એ રીતે તેઓ અહીંયા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા એફઆઈઆર નોંધવામાં આવી છે